ચાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી Kiya s. kitchen Recipeમાં. તો ચાલો આજે આપણે બનાવશું મટર પનીરનું શાક. તો આપણે મટર પનીર બનાવવા માટે આપણે બે મીડિયમ સાઇઝના કાંદા કટિંગ કરી લીધા છે અને બે ટમેટાં કટિંગ કરી લીધા છે અને આદુ અને મરચી, લસણની કળી લીધી છે આપણે આઠથી દસ કળી અને કાજુ પણ લીધા છે આપણે ગ્રેવી ઘાટી થાય તે માટે, અને વટાણા પણ લીધા છે આપણે સો ગ્રામ જેટલા. અને પનીરને આપણે સીણી લીધું છે સો ગ્રામ, સો ગ્રામ આપણે કટિંગ કરી લીધું છે આ રીતે. તો વઘાર કરવા માટે મેં અહીંયા બે આપણે લાલ મરચાં લીધા છે અને બે તમાલપત્ર લીધા છે અને એક બાદિયાનું ફૂલ લીધું છે, બેથી ત્રણ લવિંગ લીધા છે અને મરી પણ ત્રણ લીધી છે આપણે આખી, અને હિંગ લીધી છે વઘાર માટે, ને ધાણા જીરું પાવડર લીધું છે, હળદર બે ચમચી લીધું છે, એક ચમચી આપણે જીરું લીધું છે, નમક સ્વાદ અનુસાર તમારે લેવાનું છે, અને બેથી ત્રણ નાની ચમચી લાલ મરચું પાવડર લીધો છે અને પંજાબી મસાલો લીધો છે આપણે. તો વટાણા, લીલા વટાણા છે આપણે એને બાફી લેવાના છે. પાણી ગરમ મેકી એમાં આપણે બાફી લઈશું અને પનીરને આપણે ફ્રાય કરી લેવાનું છે, ઘીમાં તળી લેવાનું છે. આપણું ગરમ પાણી થઈ ગયું છે તો વટાણા આપણે બાફી લઈશું. તો એક ચમચી આપણે ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે પનીર એડ કરી દેવાનું છે. એની અંદર આપણે થોડું નમક અને હળદર તેમાં આપણે સાતળી લેવાનું છે. આ રીતે આપણે ફ્રાય કરી લેવાનું છે એટલે આપણું પનીર સરસ સોફ્ટ થઈ જાય અને સરસ નમક પણ સડી જાય, તો મોળું મોળું ન લાગે, સરસ ટેસ્ટ આવે.
તો હવે આપણે એક વાટકામાં કાઢી લેવાનું છે. આ રીતે આપણે ફ્રાય કરી લેવાનું છે. તો આપણે બે ચમચી તેલ લીધું છે, એમાં આપણે આખો મસાલો એડ કરી દઈશું. આ રીતે આપણે સાતળી લેવાનું છે એટલે સરસ સ્મેલ આવવા મળે એટલે આપણે કાંદા એડ કરી દઈશું. તો આ રીતે આપણું સતળાઈ ગયું છે. હવે આપણે લસણ એડ કરીશું. પછી આપણે આદુ મરચીના ટુકડા એડ કરીશું. એને પણ સારી રીતે સાતળી લેવાનું. હવે આપણે કાંદા એડ કરીશું. કાંદા આપણા બ્રાઉન કલરના ન થાય ત્યાં સુધી આપણે સાતળી લેવાના છે. તો કાંદાનો કલર આપણો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ટમેટા એડ કરીશું. ટમેટા આપણા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે સાતળી લેવાનું, એટલે આપણી ગ્રેવી સરસ બને. તેલમાં પાકી જાય ને એટલે સરસ ગ્રેવી બને. હવે આપણે કાજુ એડ કરીશું. કાજુને પણ આ રીતે આપણે સાતળી લઈશું. કાજુ આપણે ગ્રેવી ઘાટી થાય એ માટે નાખવાના છે. આમાં તમે મગતરાના બી પણ પલાળીને નાખી શકો છો. ખસખસના અને મગતરાના બી હોય ને એ પલાળીને નાખી શકો છો. હવે આપણે નમક એડ કરીશું. હળદર આપણે આમાં એડ કરી દેવાની છે એટલે સરસ પાકી જાય આપણી તેલમાં. તો સરસ આપણું બધું ગ્રેવીનું પાકી ગયું છે. હવે આપણે એને ડીશમાં કાઢી લઈશું ને પછી આપણે મિક્સર જારમાં પીસી લઈશું.
તો આપણે આને થોડી વાર ઠંડુ થવા દઈશું, પછી આપણે મિક્સર જારમાં પીસી લઈશું, એટલે ગ્રેવી આપણી સરસ થઈ જાય, ઠંડુ થઈ જાય પછી. હવે આપણા વટાણા પણ બફાઈ ગયા છે, એને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈશું. સરસ બફાઈ ગયા છે. તો હવે આમાં આપણે પીસી લેવાનું છે. ઠંડુ થઈ ગયું છે આપણું, હવે આમાં પીસી લઈશું. તો હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને વઘાર કરી લઈશું. હવે આપણે બે મોટા ચમચા તેલ નાખીશું. તેલ આપણું આવી જાય એટલે આપણે જીરું નાખીશું. જીરું અને હિંગ. જીરું આપણું ફૂટી ગયું ને હિંગ પણ આપણી સરસ ચડી ગઈ છે. હવે આપણે ગ્રેવી એડ કરીશું. ધાણા જીરું પાવડર, લાલ મરચું અને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે હલાવી લેવાનું છે, પાકી જાય ત્યાં સુધી. અને આપણે બે મિનિટ સુધી આપણે ઢાંકી દઈશું. ઢાંકી દઈએ એટલે આપણું તેલ એની જાતે જ છૂટું પડી જશે. આપણે બે મિનિટ ઢાંકી દઈશું. બે મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો સરસ રીતે આપણું તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે વટાણા એડ કરી દઈશું. હવે આપણે આ પનીરનો મસાલો લીધો છે એ એડ કરીશું.
હવે આપણે પાણી એડ કરીશું. એક ગ્લાસ પાણી નાખીશું આપણે. થોડી વાર આપણે આને પાકવા દઈશું. તો હવે આપણે છીણેલું પનીર એડ કરવાનું છે. છીણેલું પનીર નાખવાથી ટેસ્ટ સરસ આવે છે અને સ્વાદમાં બહુ સરસ લાગે છે. છીણેલા પનીરનો સ્વાદ સરસ લાગે છે, કેમ કે ઓલી એકલી ગ્રેવી ન લાગે, છીણેલું પનીર મિક્સ થઈ જાય એટલે સરસ લાગે. હવે આપણે આ ટુકડા એડ કરીશું. હવે આને આપણે ઢાંકીને પાકવા દઈશું. થોડી વાર ઢાંકી દેવાનું છે આપણે, એટલે સરસ તેલ પણ છૂટું પડી જાય અને ગ્રેવીનો સ્વાદ પણ પનીરમાં બેસી જાય. તો હવે આપણે ઢાંકી દઈશું. હવે આપણે જોઈ લઈએ, સરસ આપણું તેલ પણ છૂટું પડી ગયું અને પાકી પણ ગયું છે. તો હવે આપણે આને ઉતારી લેવાનું છે નીચે. હવે આપણે ધાણા એડ કરીશું, લીલા ધાણા. તો તૈયાર છે આપણું મટર પનીરનું ચટાકેદાર શાક. તો તમને કેવી લાગી મારી મટર પનીરની રેસીપી? મારા મટર પનીરની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરીને જણાવજો કે કેવી લાગી મટર પનીરની રેસીપી.